તો ગુડ મોર્નિંગ ગાઈઝ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે, એટલે પહેલી તારીખ છે, એટલે બધાને હેપી ન્યૂ યર. અને સવાર સવારમાં તો જુઓ, આજ તો તહાડે તહાડો છે. સવારનો સવારનો કશું દેખાતું પણ નહીં. અને આ તો ક્રોપ કવર કર્યું હતું, પણ આવા ઠારનું તો ક્રોપ કવર એ આખું નહીં, અંદર ઠાર દાતો રહે. તો આનો ફાયદો તો થાય છે, પણ આવા ટાઈમે વરસાદ આવ્યો હતો એટલે કોઈ ફાયદા થતા નથી. એટલે મોસમનું કોઈ રહ્યો જ નથી, એટલે થોડુંક આ ઓછું રાખવું. આપણે સવાર સવારમાં ગઈ નીકળી ગયા છે પાટીએ પાટો મારવા માટે, કારણ કે કોઈ કામ હતું નહીં. તો ચલો પાટીએ જઈએ. તો ગાઈઝ, આજ તો મોસમ તો બહુ ખરાબ છે ને આપણે તો ગાઈઝ બટાકા તો કર્યા નહીં, એટલે આપણને કોઈ ચિંતા ની વાત નથી. અને બટાકામાં આવો ઠાર પડે તો થોડુંક તકલીફ પડે એમ છે. તો આપણે તો રાયડું કર્યું છે, હમણાં આપણું રાયડું ઊભું છે. તો તો કેટલો તહાડો છે ચેક કરો તમે ખાલી. અને હવે ખેતી કરવાનું કોઈ એમ મન લાગતું નથી, કારણ કે આવા મોસમ થાય એટલે બહુ નુકસાની આવે છે. આટલા દાડા બટાકા બહુ સારા હતા બધાને, હમણાં તો બટાકામાં પાણી અડેરું છે, વાળવું જ પડે, કારણ કે એનો નિયમ છે કે એક દાડો રહીને એક દાડો પાણી વાળવું જ પડે છે. તો ગઈ આવો મોસમ છે, તમારે કેવું છે કોમેન્ટમાં બતાવજો.
તો ગાઈસ, આપણે પાટી આવી ગયા હતા.
આપણે તો ફોટો ફ્રેમ લઈને નીકળી જતા કરી, આપણે કામ માટે આવ્યા હતા, ખાલી રખડવા નતા આવ્યા. તો નીકળી ગયા છે ઘરે, ચાલો જઈએ. સાડા દસ જેવું થઈ ગયું છે અને આ તમારો ગાઈસ બધાનું જ નામ લે છે, બાકી વાળી વાત કરતો નથી. તો કેટલા વાગ્યા સુધી હવે રહેશે લગભગ આજ તો આખો દાડો રહેશે, કારણ કે કાલે વરસાદ આવ્યો હતો અને આજ પણ વરસાદનું મોસમ છે, એટલે ખેડૂતોની આવી હાલત છે. એટલે આપણે ઘરતા આવી ગયા હતા. અને આ છે આપણું ઘર, અને આપણે એક બોર રિચાર્જ, એટલે બોરમાં પાણી ઉતારવાનું ચાલુ છે. તો કચરો ના આવે એટલે આ પ્રકારનો જુગાડ કરેલ છે આપણે. કચરો આવી રીતે સાઈડમાં થઈ જતો, એટલે બોરમાં કચરો થતો નથી. અને આપણે બોરમાં પાણી ઉતારવાનું ચાલુ કરી લે છે. અને આપણું આપણા ખેતરનો તમને વ્યૂ બતાવું તો આ છે આપણા ખેતરનો વ્યૂ. મકઈ ને ભેંસનો ચારો વાવલ છે. તો ગાઈઝ, આપણે ફાઇનલી ગામમાં જવા માટે નીકળી ગયા હતા. પાછળ આવેલી ગાડી ચાલી પેપુડા વગાડે છે, વીડિયો બનાવતો તો.
જવા માટે નીકળી તો નીકળી ગયા હતા. અને આગળ તમને બતાવો મારા ગામનો નજારો. તો કહે છે આપણી આ સ્કૂલ છે, આપણે ભણેલ થા. એટલે એટલે ગલુડિયા ગલુડિયા તો ગલુડિયા વાતમાં મળી ગયા હતા આપણે આયા હતા બાઈક. હમ તો ગાઈસ, આપણે હુશાન દુકાન આવી ગયા હતા. આ તો બંકો અમારા ગામનો, તો એની પાટીએ દુકાન છે. કેવું લાગ્યું આમ તમને દુકાન કરીને?
મજા લાગે.
મજા આવી?
હવે.
તો હાથે લૂડો રમવાનો?
હવે.
કોણ કોણ રમો?
રામ કાળો બધું રમો.
એવું છે એમ ને?
હવે.
સારું હેડો. તો ગાઈસ, આપણે ચણા તો આવી ગયા હતા બધા.
રીલ્સ બનાવે છે વિષ્ણુ.
હમ અમારા ગામમાં ચણાનું વાવેતર કર્યું છે ભાઈ.
ચણાને વરસાદ.
હવે ચણા પોપટા આવી ગયા છે. એ તો વાર લાગશે પાકવામાં. તો પટાકો બોલ્યો નહીં પાછા તો.
રવા દેખાવા મળી જમીન નથી દેખાતી, આમ પાંડા ફાટે.
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ચણાનું વાવેતર.
કેટલા પાણી મિલ્યા હતા?
એક જ.
એક પાણી ચણા થઈ એમ.
આ તો વરસાદ થયો નકા તો ખોટું.
તો ગાઈસ, સાંજના વાગી ગયા હતા છ ને આપણે ફાઇનલી નીકળી ગયા હતા ગોગાને અગરબત્તી કરવા માટે. તો ચલો આપણે જઈએ અને તમને ગોગાના દર્શન કરાવું. ગાઈસ, આ તો કેનાલ છે અને અત્યારથી ઉલાબા મળે છે. કોકે તો ફૂલડાનું સ્વાગત કર્યું લાગે છે, એટલે કેનાલમાં ફૂલડા છે. તો શેદડે બેઠા છે ગોગો. તો ગાઈસ, આજનો વ્લોગ અહીં ધ્યાન કરા અને મળશું કાલે નવા વ્લોગ સાથે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખદો અને વિડીયોને સપોર્ટ કરી દો, લાઈક કરી દો અને શેર પણ કરી દો. તો જય માતાજી. તો મળીશું કાલના વ્લોગમાં.